હલો મિત્રો, કેમ છો બધા? બધા મજામાં જ હશો એવી આશા રાખીએ છીએ. આ વરસાદ એવો પડી ગયો છે, કપાસની પથારી ફેરવી નાખી. એવો મસ્ત ફૂટેલો હતો કપાસ, બધો બગાડી નાખ્યો. આ પાણી પડે છે હાલમાં કપાસમાંથી. લગભગ હજી બે દિવસ પડશે ને તો આ કપાસ કપાસમાંથી કપાસ ઉગી જશે. આ જોઈ શકો છો આપ, કેટલો બધો કપાસ ફૂટી ગયો છે. તો તમારી બાજુ કેવો વરસાદ છે જરાક કમેન્ટમાં બતાવજો. અમારી બાજુ આ બે દિવસથી જોરદાર વરસાદ પડે છે. મળીશું બીજા વ્લોગમાં, સરસ મજાનો વ્લોગ લઈને આવશું.